Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર પ્રમુખ પાર્ક સોસાયટીના મકાનના પહેલા માળે રહેતો યુવક ક્રિકેટનો સટ્ટો રમાડતો હોવાની વિગતોને પગલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસ પહેલા માળે રૂમમાં પ્રવેશી ત્યારે ટીવી પર મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ વચ્ચે મેચ ચાલતી હતી અને એક યુવક હાથમાં મોબાઈલ રાખીને ડાયરીમાં નોંધ કરતો હતો. તેની પાસે બીજા પણ બે મોબાઈલ પડ્યા હતા. પોલીસે મૂળ મુંબઈના પ્રથમેશ રાવરાણીની અટક કરી ત્રણ મોબાઈલ તપાસતા ક્રિકેટના સટ્ટાની એપ ઉપર સટ્ટો રમાડવામાં આવી રહ્યો હતો. આ એપમાં તારીખ, સિરિયલ ક્રમાંક, ક્રેડિટ, ડેબિટ, પોઈન્ટ, રિમાર્ક્સ જેવા કોલમ અને સિલક દર્શાવવામાં આવી હતી, જે સિલક ત્રણ પોઈન્ટ ઓગણપચાસ લાખ જેટલી બતાવતી હતી. પોલીસ તપાસમાં સટ્ટો રમાડવા માટે આઈડી મુંબઈના કાંદીવલી ખાતે રહેતા આનંદે આપ્યો હોવાની વિગતો ખુલી હતી. પોલીસે આનંદને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.